નમસ્કાર, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આજની શિક્ષક ભરતીની જાહેરાત કરવામાં આવી છે. લાયકાત બીએ ptc, પગાર ધોરણ 20,000, અનુભવ આધારિત પેકેજ છે. તો તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો મારી વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. અવશ્ય રીતે ત્યાં પણ જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, મેં દરેક જિલ્લામાં કોઈ પણ દિવસે તે પણ ભરતી આવે તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, જોઈએ છે શિક્ષકો શ્રી બારગામ કડવા પાટિયા સમાજ વિકાસ મંડળ દરામલી સંચાલિત શાળામાં નીચે મુજબ સ્ટાફની જરૂરિયાત છે. ગુજરાતી વિષય માટે બીએ b.Ed M.Ed કરવો જોઈએ છથી દસમા. સંસ્કૃત વિષય માટે બીએ એમએ b.Ed છથી દસમા. જે સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન પ્રી પ્રાઇમરી વિભાગમાં છથી દસમા મિત્રો બીએ b.Ed MSc b.Ed. આમ મિત્રો પ્રી પ્રાઇમરી વિભાગ BTC nursing KG 2 KG 1 તમામ વિષય માટે ptc બીએ b.Ed કરી એકથી પાંચમાં. જ્યારે સેવક સેવિકા માટે 12 પાસ કોમ્પ્યુટર જાણકાર માટે છે. જે જાહેરાત પછી થવાની 13/4/2024 સુધી સ્વકાર્ય નીચેના સરનામા અપેક્ષિત પગારના સ્વ દર્શાવતી અરજી સ્પીડ પોસ્ટ તથા ઈમેલ ફરજિયાત છે. તમે જોઈ શકો છો 13/4 પહેલાં તમારે સ્પીડ પોસ્ટ તથા ઈમેલ ફરજિયાત કરવાનો છે. બારગામ કડવા પાટિયા સમાજ વિકાસ મંડળ તરફથી મિત્રો આ તમે જોઈ શકો છો તે તમારા જે સરનામું પણ આપેલું છે અને ઈમેલ આઈડી પણ આપેલું છે. કોઈ પણ માહિતી માટે ઈમેલ પણ કરી શકો છો. ત્યારબાદ બીજી Shri Sardar Patel Education Trust Visavadar, Shri VD Patel section School Modawada. તો મિત્રો, પ્રાઇમરી વિભાગમાં ptc બી b.Ed પાંચ જગ્યાઓ છે. જ્યારે માધ્યમિક વિભાગમાં અંગ્રેજી, ગણિત વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત, કોમ્પ્યુટર માટે જે બે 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 જગ્યાઓ છે. જ્યારે કોમર્સ વિભાગ માટે અર્થશાસ્ત્ર, વ્યવસ્થા, આંકડાશાસ્ત્ર, એકાઉન્ટ માટે એમએ b.Ed MCom b.Ed એક જગ્યાઓ છે. ગૃહમાં છાત્રાલય, કન્યા છાત્રાલય અને માધ્યમિકમાં મિત્રો ગૃહપતિ માટે બીએ બીકોમ, ગૃહમાતા બીએ બીકોમ એક એક જગ્યાઓ છે. સફાઈ કામદાર બે જગ્યાઓ છે. જ્યારે સંપૂર્ણ વિગત અને પાસપોર્ટ ફોટા સાથે સ્વખર્ચ લેખિત અરજી દિવસ 10માં નીચેના સરનામે મોકલી આપવાની છે. તો મિત્રો, તમારે 10 દિવસ અરજી કરવાની રહેશે. જે સ્થળ છે Shri VD Patel section School Modwad, Junagadh Road, post box number 15, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. તો મિત્રો, 372130 પિનકોડ નંબર આપેલો છે, તમે પણ અરજી કરી શકો છો. મિત્રો, આવી નવી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આ નવી અપડેટ સાથે. Thank you very much.